બસ કરવાનું છે આગળ ટાંકો ભરીને એનાથી.
મમ્મી, ટાંકો ભરીને શરબત કરો.
હાલ જાય, આમ જો, આમ જો, બા તોડવા જા લીંબુ. હાલ જાય, ચપ્પલ પેલા પેલા ઓલા.
હાર્દિક તો હરખો વિડીયોમાં બોલ છે ને, કોઈ ટીવી નાખશે તો જો બા તોડે છે, ત્યાં જાવ ને આવો પાછા.
આમ જો, બા તોડે અહીંથી. હાલ અહીંથી. જો હાર્દિક લીંબુ તોડવા જાય છે, એના બા તોડે ન્યા. હાર્દિક, આયા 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 જરા બા. જો હા, મેં એના ગયા બા લીંબુ તોડે છે.
હું ને તોડું.
હાર્દિકે તોડવા આવ્યો છે. હાલ બા પાસે, બા પાસે છે લીંબુ. જો બાએ તોડ્યા છે 4-5 લીંબુ.
મેં હજી ભાઈડા.
હાર્દિકે ભાડ્યા છે, જોઈએ હમણાં તોડશે.
હાલે ને એટલા તોડ્યા.
બા દીકરો હવે લીંબુ ઉતારે છે. લીંબુ ને શરબત બનાવવાનું છે ને હાર્દિક?
અહીંયા જરા બે.
અહીં તોડ લેવાના. હાલે તો તોડ લે.
અંબાતા ને.
હા, એ ધંધા કાંટા નો વાગે, ધ્યાન રાખજે.
જો હાર્દિક તોડે છે.
આ લીંબુ પકડ, હું ડાળખું પકડી રાખું, તું લીંબુ પકડ. અહીંયા જરા, અહીંયા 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 ધંધા. હા, તોડ લે.
તલે.
હા, કાંટા નો વાગે. તમારી પાસે આખો કરવાનું હોય ને તો આખો ટાંકો કોને પાહો?
જો હાર્દિકે તોડ્યા. અમે પીશું પછી કા હાર્દિક આખો ટાંકો?
અહીંયા છે હેઠે.
ઈ નાનું છે હાર્દિક, ઈ નાનું છે.
સુરતમાં બધાને પાવાનું એવું છે.
એક તો નાની એવી છે.
ઈ નાની એવી રાહ નો નીકળે. અહીંયા હાલ તું.
મેં ત્રણ તોડ્યા.
ત્રણ તોડ લીધા. હા, એટલે ભાઈ તું તો બહુ તોડે. અમારે તો લીંબુ છે ને હાર્દિકભાઈ, લીંબુ બહુ છે પણ પાણી ભરી ગયું. અમારે છે ને હાર્દિક, લીંબુ બહુ પણ હવે પાણી નથી ને કેમ મોટા કરવા?
મેં ભાઈડા છે.
ભલા છે તો તે તો સારા તોડ્યા.
હું ખાલી તોડું. અહીંયા છે હેઠે.
કાંટા નહીં વગાડતો, લીંબુડીનો કાંટો વાગશે આખી.
જો હાર્દિક લીંબુ તોડે છે લીંબુડી માળી.
એ તોડ લીધું.
જો કેવડું મોટું તોડ્યું હાર્દિકે.
એને તો મોટા મોટા તોડે, કાંટા નહીં વાગે.
કોને? ને વાયકું થાય એક દી. એ છે અહીંયા.
ક્યાં છે?
અંદર.
ન્યા કાંટા વાગશે. આમ જો બા જાય ન્યા હશે લીંબુ.
અહીંયા વધારે લીંબુડી.
આ ભીનું બહુ થઈ ગયું ને પાણી.
વધારે દેવું.
હા, એ લાટ ભીનું થઈ ગયું ને લીંબુ વાળા ઘરે આવી ગયા છે ઘણા બધા.
આ મેં એક તોડ્યું આખરી.
હમ.
લાય અહીં. છે.
અહીંયા ભીની થઈ ગઈ તો ભીનામાં ન જવાય ને, ઓલા ખૂણેલા કોરામાં લી ઉતારી લો.
ક્યાં ખૂણે?
હા, લી ઉતારી લો ને.
ક્યાં ઝેર્યું?
હમ.
ઝેર્યું.
ક્યાં છે? એ નાનું છે, એ નાનું છે. આ મોટા તોડવા જઈએ.
આમાં નહીં હોય ને.
ઈ નાની એમથી લીંબોડી છે એટલે એમાં ન હોય.
અહીંયા તો આ નાળિયેરી છે.
જો અહીંયા કેવડી મોટી નાળિયેરી છે.
તો તું હાર્દિક નાળિયેરી સાઈડ.
પછી નાળિયેર પાડવાનું.
સડી શકું?
સાઈડ તો સડે તારથી.
ક્યાં છે?
અહીં
થોડા તો પાડી લો નાળિયેર થોડા.
ના રાતે.
નથી સડાતું?
નહીં, એમ તો થોડુંક સરે.
તો અહીંયા તો સીતાફળ ને લાટ ફૂલ આવ્યું.
અહીંયા છે.
હા, આ તને સીતાફળ આવી ગયા લાટ.
તોડ લઉં?
સીતાફળ.
હા.
આવ્યા.
સીતાફળ આવ્યા.
જો અહીંયા સીતાફળી ને આંબો ને લીંબુડીઓ છે. મા દીકરો હવે ઉતારે છે લીંબુ ને એવું.
અને લીંબુ ઉપર છે મોટું.
તો તું આ હિંગુ ઉતારી લે ને હરીકભાઈ ને.
ક્યાં છે હિંગુ?
હા, છે ને માથે રહ્યું. આ લીંબુ ફૂલ પાકી ગયા તો ફાટવા માંડ્યા. સમજો ફાટી ગયા, પાકી ગયા તે. પાણી પી ગયા બહુ વધારે પાણી પી જાય કે.
જો લીંબુ છે.
હા, તો લાડ આવી ગયા. ઉપર છે ને બે સામે.
આવડા અમારે રસ નીકળે એવા તોડવાનું હોય ભાઈ.
હા, એમ થોડ સામે હું હા ઉપર છે સામે.
એ તો ઝીણકું છે. દેખ મોટા મોટા લે ને. આ શું છે હાર્દિક?
આમાંથી હિંગુ તોડ લઉં?
હાર્દિક, આ ગાજરના બી.
હાર્દિક, જો ગાજરના બી.
હા, આ ગાજરના બી છે.
જો આવા હોય આ ગાજરના બી.
હા, અહીંયા.
ગાજરના બી પાકી ગયા પણ લણવા કરે.
આ ઓલી હિંગુ ક્યાં?
હા, જંદુ હિંગુ.
ક્યાં?
જો હાર્દિક હરીઘવાની હિંગુ ઉતારે.
તોડ લઉં?
તોડી લે, ચેક કરવાનું છે ને હાર્દિક.
થોડી
હા.
ઉતાર લે, ઉતાર લે.
લે હેઠી પડી. એક જો અહીંયા રહી.
હાલે હાલે.
આ મેં ઉપર છે ડાયવું.
કેટલા બધા લીંબુ છે.
એ કાસા છે હજી ભરાણા
પણ કાસા છે, હજી પાયકા નથી.
પાકે પછી અમે શરબત બનાવી નાખશું.
ત્યાંથી બનાવી નાખો.
હા,
લીંબુ તો ઘણા આવ્યા પણ પાણી વિના અત્યાર સુધી ભરાણા ને એમાં મોડું છું.
આ મોટું ઝેર્યું. એક જો મોટું ઝેર્યું.
હા, તો સારું કહેવાય.
બીજું મોટું ગઠું. અહીંયા બે જણા. હટ પાગલ.
વાગે ની કાંટો હો હાર્દિક.
મને તો આવે આજે.
હાલો હાર્દિક. હમ.
આ ત્રણ ઝેર્યા.
હાલ હવે તાર મમ્મી હાથ કરે.
આ પડખે વાળી
આ અહીંયા છે.
આ પડખે નીકળી હું.
આયા.
બસ લ્યો, હાલો હિંગુ નહીં.
હાલો હવે હિંગુ લીધી ને.
હા, આપણી ભેંસ હાટુ આવડો ઘાસ છે હાટુ. આ ઘાસ ભેંસનું છે.
ખાવાનું હોય એને. તો આઈ છે સડો ટ્રેક્ટર ઉપર. ઓય હે. હેઠે અહીંયા ખાવાનું છે.
હાર્દિક, પાડીને ખવડાવીશું?
હા. હા, એક જણ સામે આટા મારે.
હા, બહુ નહીં ખવડાવતો હો,
એ આ બહુ ખડે.
પાડી ફાટી જાય હો. હાર્દિકભાઈ અહીંયા રે ત્યાં લગન ખવડાવ્યા જ કરશે, પાડી જાડી થઈ જાય હો બહુ. હા, પણ એમ એક એક રાડું થોડું ખવડાવવાનું હોય, એને બધું આપી દે ને, બે પાસે નીરી દેવાય, બધું એને આપી દે.
હા, બધું. આ બધું
હા, બધું આપી દે એને. ટ્રેક્ટરમાં નીરાવ લાવ્યા હતા હાર્દિકભાઈ, જો ટ્રેક્ટરમાંથી ખવડાવે છે. હાર્દિક
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયો.
સામે થઈ ગયો હે.
હે, હવે લેવા નહીં જતા હો, બસ હવે પાડીને એટલું જ ખાવાનું છે.
હાલ. એમ.
એ આગળ ખાઈ રહી છે હજી તો, તે પાછું નાખ્યું એને જોઈ ખાય છે.
હવે જાવું છે બીજું નહીં લેવા.
કેતા હાર્દિક તું કેતો, માસી કેમ કે, બેન કેમ કે, કેતો હાર્દિક તું કેતા ને, તને બોલતા આવડે એવું? એવું
એટલે એ પાડી પીવે પીવે.
હા, પણ એ ઓલા બેન બોલતી હતી એવું તને બોલતા આવડે?
આવડે ને.
બોલતા હા હું છે
હા હે.
પા હે પાડી એમ કહેવાનું, એટલે પાણી પીવા મળે પાડી. કઈ બાજુ જાશો તડકાનો?
પાછું લેવા જાઉં.
નહીં, હવે નહીં લેવા જતો, ત્યાં તડકો છે. હાર્દિક, હાર્દિકભાઈ ગયા છે નીરાવ લેવા પાડી હાટું. આગળ થોડોક નીરી દીધો, કયું નો વેવે છે એ નીરાવ. પાડીને હાવ ધરવી દેવાનો છે, ખવડાવી ખવડાવી.
હાલે.
હાર્દિક ડાયરેક્ટ નીરી દે, તો ઓલી પાસે નાખી દે.
આગળી પૂરું શરૂઆત તો તે પહેલા ગાય.
એમ એક એક નો નીરવાનું હોય. જો માસી પાણી લાવે છે, જો તો ડોલ લેતો હોય, ડોલ લેતો હોય, પાડીને પાઈ લ્યો. હળુ હળુ ઉતરજે હો ભાઈ, પડતો નહીં.
હા, પડી. અરે અરે, તું
આ તુક્કો મારી.
પીવી
કેમ કહેવાનું હાર્દિક પાણી પીવાનું? હે, જોરથી બોલતો તોય એને ખબર પડે, નકર તું હું બોલશે એને સંભળાતુંય નથી.
પાણી તો પી લે, નો પી ત્યારે.
એમ ન હોય, માથું ન ભરાવાનું હોય, એને હાથે પીવે ઈ. હાર્દિક બોલતો.
કહું બાહે
પા હે બોલતા.
હવે પી લીધું.
હે, આ કોણ આવ્યો હાર્દિક? હે, આ કોણ છે? અમારો ભાઈ છે હો. હાય હાર્દિક, મામા આવ્યા જો પાછળ.
મને ખબર.
રાણા દે.
હા.
તો તું કેમ વહી આવ્યો તો? આ પાડી પાણી પીવે છે જો. પાડીએ પાણી પી લીધું છે જો. બસ હવે એને પાણી પી લીધું, હવે પાછું ખાવાનું નો નિરાય.
હજી ખાવ. હા.
પડતો નહીં હો તું.
હું ન પડી.